ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે સત્તર ભાગ સાંભળ્યા. આજે આપણે અઢારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, એકવાર મહાબળી તારકાસુરના ભયથી ભાગી ગયેલા દેવતાઓએ મહાદેવજીની સ્તુતિ કરી અને તેમની આજ્ઞાથી કુમાર કાર્તિકેયને પોતાના સેનાપતિ બનાવ્યો. પછી સ્કંદના તેજથી પ્રબળ થઈને દેવતાઓ તારકાસુર સાથે યુદ્ધ કરવા લાગ્યા. તે સમયે દેવતાઓએ દાનવોની સેનાને ઘેરી લીધી. ભગવાન વિષ્ણુના ચક્રથી છિન્ન ભિન્ન થઈને હજારો દૈત્યો પૃથ્વી પર ઢળી પડ્યા. યુદ્ધમાં દાનવ સેનાને નષ્ટ થતી જોઈને તારકાસુર દેવતાઓની સામે યુદ્ધ કરવા લાગ્યો. દેવેશ્વર સ્કંદે બાણોની ઝડી વરસાવીને તેની સેનાને તરત જ વેરવિખેર કરી નાખી. ત્યાર પછી ભગવાન વિષ્ણુની પ્રેરણાથી કાર્તિકેયજીએ શક્તિનો પ્રહાર કરીને સારથી સહિત તારકાસુરને ક્ષણવારમાં ભસ્મ કરી દીધો. બાકીના દૈત્યો તારકાસુરને મરેલો જોઈને પાતાળમાં ભાગી ગયા. ત્યારે દેવતાઓએ કુમારના પરાક્રમની ખૂબ પ્રશંસા કરી. વિજય પ્રાપ્ત કરીને શિવ વગેરે બધા દેવતાઓએ સ્વામી કાર્તિકેયને દેવતાઓના સેનાપતિ પદ પર અભિષિક્ત કર્યા. આ પ્રમાણે તારકાસુરને મારીને સાતમા દિવસે બાળક કાર્તિકેયે મંદરાચલ પર્વત પર જઈને પોતાના માતા પિતાને પ્રસન્ન કર્યા. પરમાનંદમાં ડૂબીને સ્કંદે બધી વાત સ્વયં માતા પિતાને કહી. તે સમયે ભગવાન શંકરે પુત્રના લગ્ન કરી દેવાનો વિચાર કર્યો અને કાર્તિકેયને કહ્યું, હે વત્સ, તમારા લગ્નનો સમય થઈ ગયો છે. તમે પત્ની પ્રાપ્ત કરીને તેની સાથે ધર્માચરણ કરો.
પિતાની આ વાત સાંભળીને સ્વામી કાર્તિકેયે કહ્યું, ભગવન, સંસારના દ્રશ્ય અને અદૃશ્ય પદાર્થોમાં હું કોનું ગ્રહણ અને કોનો ત્યાગ કરું? જગતમાં જેટલી સ્ત્રીઓ છે તે બધી મારા માટે માતા પાર્વતી સમાન છે અને જેટલા પુરુષો છે તે બધાને હું આપના રૂપમાં જોઉં છું. આપ મારા ગુરુ છો, તેથી મને નરકમાં ડૂબતા બચાવો. મને આપની કૃપાથી આ વિવેક પ્રાપ્ત થયો છે. ભયંકર સંસાર સાગરમાં હું ફરી પડું નહીં તેનું ધ્યાન રાખો. જેમ દીવો હાથમાં લઈને કોઈ વસ્તુને શોધનાર પુરુષ તે વસ્તુને જોઈ લીધા પછી બીજા બધા સાધનો છોડી દે છે, તે જ પ્રમાણે યોગી જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી સંસારને છોડી દે છે. હે સર્વજ્ઞ પરમેશ્વર, સર્વવ્યાપી બ્રહ્મને જાણીને જેના બધા કર્મ નિવૃત્ત થઈ જાય છે તેને વિદ્વાનો યોગી કહે છે. હે મહેશ્વર, મનુષ્યોના માટે જ્ઞાન અતિ દુર્લભ છે. જ્ઞાનીજનો પ્રાપ્ત કરેલા જ્ઞાનને કોઈ રીતે નષ્ટ કરવા ઈચ્છતા નથી. આ જ્ઞાન આપના પ્રભાવથી જ પ્રાપ્ત થવા યોગ્ય છે. હું સંસાર બંધનથી છૂટવાની ઈચ્છા રાખું છું, તેથી મારી સાથે લગ્ન વગેરેની વાત કરવી ન જોઈએ. જ્યારે દેવી પાર્વતીએ લગ્ન માટે વારંવાર આગ્રહ કર્યો ત્યારે કાર્તિકેયજી પિતા માતાને પ્રણામ કરીને કૌચ પર્વત પર ચાલ્યા ગયા અને ત્યાં પરમ પવિત્ર આશ્રમમાં બેસીને કઠોર તપસ્યા કરવા લાગ્યા. તેમણે દ્વાદશાક્ષર બીજરૂપ પરબ્રહ્મના જપ કર્યા અને પહેલા ધ્યાન દ્વારા બધી ઇન્દ્રિયોને વશમાં કરીને એક માસ સુધી મનને યોગમાં લગાવીને જ્ઞાન યોગ પ્રાપ્ત કરી લીધો. જ્યારે તેમની સામે અણિમા વગેરે સિદ્ધિઓ આવી ત્યારે તેઓ સિદ્ધિઓ પર ક્રોધ કરીને કહે છે, અરે, જો પોતાની દુષ્ટતાના કારણે તમે મારી પાસે પણ આવી તો મારા જેવા શાંત પુરુષનો પરાભવ કદી કરી શકશો નહીં.
આ ચાતુર્માસનું મહાત્મય સર્વ પાપોને નાશ કરનારું છે. જે ભગવાન શિવ અથવા વિષ્ણુને પોતાના હૃદયમાં સ્થાપિત કરીને અભેદ બુદ્ધિ દ્વારા તેમના અદિતિ સ્વરૂપનું ચિંતન કરે છે તેના માટે શત્રુ પણ અત્યંત પ્રિય બની જાય છે. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો અઢારમો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે ચાતુર્યમાસ મહાત્મય પણ સંપૂર્ણ થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મયના એકથી અઢાર સુધીના જે તમામ ભાગો સાંભળ્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવા ગમ્યા હશે. જો ગમ્યા હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.